સોનગઢ નગરપાલિકાના ચીફ ઓફિસરના કારણે રિટાયર્ડ કર્મચારીને છેલ્લા સત્તર વર્ષથી પેન્શન આપવામાં આવેલ નથી તેવા આક્ષેપો થતા જોવા મળી રહ્યા છે. વીસ વર્ષ સુધી કર્મચારીએ પોતાની નોકરી પર ફરજ અદા કરી અને પછી રિટાયર્ડ થયા તો તેમને આજ દિન સુધી પેન્શન આપવામાં આવેલ નથી. તેમજ કલેક્ટર દ્વારા પણ પેન્શનને લઈને હુકમ કરવામાં આવેલ હોય તેમ છતાં પણ તેઓ રઝળપાટ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે આ રિટાયર્ડ કર્મચારીએ પોતાની આપવીતી જણાવતા શું કહ્યું તે જોઈએ.
જી, આપનું નામ?
પુરુષોત્તમભાઈ ઠાકોરલાલ મહેતા.
જી સાહેબ, આપની શું સમસ્યા છે?
મારી સમસ્યા છે કે મને પેન્શન આપવામાં આવતું નથી. પેન્શન
અ, શેના માટે નથી આપવામાં આવતું?
એ લોકો એમ કહે છે કે ભાઈ, તમને કોઈ નિયમ લાગુ પડશે, મળશે એમ અમારા ચીફ ઓફિસર કહે છે, પણ છતાં બી અમને આપતા નથી.
અચ્છા, તો આપ કેટલા વર્ષથી નોકરી કરો છો?
હું અમે ત્રીસ વર્ષ નોકરી કરી અને આજે રિટાયર થવાના મને સત્તર વર્ષ થયા છે, છતાં પેન્શન આપતા નથી.
તો સત્તર વર્ષથી આપને પાલિકા દ્વારા કે સરકાર દ્વારા કોઈ પેન્શન આપવામાં આવતું નથી?
ના, કોઈ.
તો આપના પ્રશ્નો શું છે? આપ શું માંગ માંગો છો?
હું પેન્શન માગું છું કે મને પેન્શન મળવું જોઈએ.
આ બદલ તમને પેન્શન નહીં મળવા બદલ અ, આની પાછળ જવાબદાર કોણ છે?
આની પાછળ જવાબદાર ચીફ ઓફિસર છે.
શું કહેવા માંગે છે?
એ એમ કહેવા માંગે છે કે તમે ટેમ્પરરી માણસ છો, તમને નહીં મળે, પણ હું કાયમી માણસ છું, મને મળવું જોઈએ. હું કાયમી માણસ નહીં હોય તો પછી મને સર્વિસ બુક શા માટે મારી ચાલુ કરી? શા માટે મને એ લોકોએ ગ્રેજ્યુએટી આપ્યું? શા માટે મને એ લોકોએ રજાનો પગાર ચૂક્યો? શા માટે મને પગાર કે સરકારી લાગુ પાડ્યો?
જી, અચ્છા, હવે આપ અહીંયા કોની સાથે રહો છો?
હું અહીંયા એકલો જ રહું છું. મારી ચાર છોકરીઓ છે અને લગ્ન થઈ ગયા છે. હું એકલો જ રહું છું અત્યારે,
અચ્છા, આપની પાછળ કોઈક આપનો સહારો, કોઈક છોકરો એવું કે એમ તેમ?
કોઈ નથી.
જી, તો આપની માંગ શું છે એ તમે મને જણાવશો?
મારી માંગ પેન્શન મને મળે એવી મારી માંગ છે.
જી, હવે એના માટે આપ અ, કોઈક આગળ આગળની કક્ષા કક્ષાએ કોઈકને રજૂઆત કરી છે?
હા, આગળ અમે રજૂઆત કરેલી છે, કલેક્ટરશ્રીને બી રજૂઆત કરી છે અને લખાણ પણ બધું મોકલેલું છે, છતાં કોઈ એની પર ધ્યાન આપવામાં આવતું નથી. આ ચીફ ઓફિસરને અમે રૂબરૂ મળેલા, તેઓએ અમને એમ કીધેલું કે તમને તમે ગ્રામ પંચાયતના કર્મચારી હતા એટલે તમને પેન્શન મળશે, મળશે ને મળશે જ, અને તમને સરકાર તરફથી જ પેન્શન મળશે, તમને કોઈ નિયમો લાગુ પડતા નથી, તમને કોઈ વસ્તુ લાગુ પડતી નથી. અને હવે એને ફરી ગયા છે એમ કે હવે તમને નિયમો મંજૂર થાય પછી જ મળે, એમ કરીને હજી બી નિયમ મંજૂર કરાવતા નથી, કોઈ કાર્યવાહી કરતા નથી.
જી, પણ હવે સાહેબ, હું તમને એમ કહું કે આપણી તો સમજો કે તાલુકા કક્ષાએ છે એટલે આપણી નગરપાલિકા આપણાને લાગુ પડે, તો તમને જવાબ નગર નગરપાલિકા તરફથી મળ્યો છે કે ગ્રામ પંચાયત તરફથી મળ્યો છે?
નગરપાલિકા તરફથી મળ્યો છે.
જી, ગ્રામ પંચાયત આપણને લાગુ પડતી નથી.
ના,
તો આપ શ્રીને જે જવાબ પણ મળ્યા છે એ નગરપાલિકા તરફથી મળ્યા છે?
હા, એ નગરપાલિકા તરફથી મળ્યા છે.
જી, ચીફ ઓફિસર તરફથી સાહેબ તરફ.
હા, ચીફ ઓફિસર તરફથી મળ્યા છે.
જી, તો એમાં આપણે જે રજૂઆત જે આગળ જે કરી છે તમે લેખિતમાં આપી છે કે પછી તમે મૌખિકમાં આપી છે?
અમે લેખિતમાં આપી છે.
કલેક્ટર સાહેબ શ્રીને.
હાજી, કલેક્ટર સાહેબથી આપી છે.
જી, તો એમનો એમના તરફથી શું તમને પ્રતિસાદ પ્રતિસાદ કે તમને શું જવાબ મળ્યો છે?
હા, એમના તરફથી ચીફ ઓફિસરને કહેવામાં આવ્યું હતું કે એમને પેન્શન ચાલુ કરો, છતાં પણ તેમણે કઈ કાર્યવાહી કરી નથી.
એટલે કલેક્ટર કલેક્ટર સાહેબનો હુકમ છે કે તમને પેન્શન લાગુ કરે, છતાંય તમને પેન્શન લાગુ થયો નથી ને કરવામાં આવ્યો નથી મતલબમાં એમ.
હા હાજી, નથી કરવામાં આવ્યું.
તો જી, એટલે મતલબમાં આપ દોષ પૂરેપૂરો કોને ઠેરાવો છો?
આમાં પૂરેપૂરો દોષ ચીફ ઓફિસરનો છે.
જી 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 જી
એમને જ આ કાર્યવાહી કરવાની હોય છે, છતાં તેઓ કરતા નથી અને અમને ખોટી રીતે હેરાન પરેશાન કરી રહેલા છે.
જી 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 એટલે આપનું કહેવાનું એમ છે કે ચીફ ઓફિસર સાહેબ તરફથી આ બધું કરવામાં આવે છે. બીજા આપના કોઈ પ્રશ્નો છે સાહેબ?
એકાગ્ર રીતે ગમે તેમ તેઓ ભરતી કરે છે, ભરતી માટે કોઈ તેઓ નિયમ જોતા નથી અને ભરતી અગિયાર અગિયારમાં એને ભરતી કરે છે, તેની પણ તેઓ પાછા અગિયાર મહિના પછી પણ છૂટા કરતા નથી અને કોઈ કાર્યવાહી તેઓ કરતા નથી. અને નવા નવાની ભરતી કરે છે, જે સફાઈ કામદાર છે એને કારકુનમાં લેવામાં આવે છે અને જે અગ્નિ સામગ્રી અંદર કામ કરે છે એમને કારકુનમાં લેવામાં આવે છે. એવો કોઈ જાતના કંઈ જાણકાર નથી, છતાં તેમને લેવામાં આવે છે અને આ રીતની કાર્યવાહી તેમના તરફથી કરવામાં આવે છે.
મતલબમાં કે જે બેઝ પર કે જે class four, class two, class three ના ઉપર જે ભરતી કરવામાં આવે છે એના માટે પણ અંદર શું ચાલી રહ્યું છે એ તમને ખબર છે?
આ આવું બધું ચાલી રહેલું છે. ખોટી રીતે ભરતી કરે છે, કોઈ એમાં નિયમ લાગુ કરતા નથી, કોઈ કાયદેસરની ભરતી કરતા નથી, કોઈ જાહેરાત આપતા નથી કે કોઈ એ રીતે ભરતી કરતા નથી.
જી જી જી. હવે આપણે અહીંયા જે છે બધી ભરતી કરવામાં આવી છે એના વિશે આપ એટલે આ રીતનું કહેવા માંગો છો કે ભરતી જે છે તે બોગસ કરવામાં આવી છે?
હાજી, આ લાઇબ્રેરીની અંદર એક જ માણસની જરૂર છે, ત્યાં ચાર ચાર માણસને લેવામાં આવે છે. આ રીતે ખોટી ભરતી કરવામાં આવેલી છે.
જી, સફાઈ કામદારની અંદર આપનું શું કહેવાનું છે?
સફાઈ કામદાર રીતે ક્લાર્કમાં લેવામાં આવે છે ઓફિસની અંદર, એવા અમને જાણ મળી છે.
જી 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 જી. Okay, thank you.
હા.
Tapi Swarajya news bureau chief Naresh Mali સાથે રિપોર્ટર ધનરાજ ચૌહાણ.